બાકી રાજ્યોની તુલનામાં ગુજરાત છે તેને બહેન દીકરીઓની સલામતી માટે સલામત સ્ટેટ માનવામાં આવે છે, પણ આ ગુજરાત રાજ્યના સલામતી પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને ahmedabadના પોસ્ટરો જે લાગ્યા છે અને આ પોસ્ટરોના લઈને જ જે સવાલો ઊભા થઈ રહ્યા છે તે ખાસ કરીને બેન દીકરીઓ ઉપર સવાલો ઉઠી રહ્યા છે અને સાથે સાથે ahmedabad ટ્રાફિક પોલીસ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે શું છે મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ahmedabadના જે વિવિધ વિસ્તારો છે, વિવિધ એરિયાઓ છે, ત્યાં એ પોસ્ટરો લાગેલા જોવા મળ્યા હતા અને આ પોસ્ટરોમાં એવું લખાયેલું હતું કે મહિલાઓ દીકરીઓએ રાત્રે બહાર નીકળવું નહીં, ગેંગ રેપ કે રેપ થઈ શકે છે, સહ ટ્રાફિક પોલીસ. આવા પોસ્ટરો તો લાગ્યા હતા અને જો કે વિવાદ થતા જ આ પોસ્ટરોને હટાવી દેવામાં પણ આવ્યા છે. પણ સવાલ અહીં એ ઊભા થઈ રહ્યા છે કે આવનારા સમયમાં જે navratriનો સમય આવી રહ્યો છે, ખેલૈયાઓ રમવાના છે, ગરબે ઘૂમવાના છે અને નોરતાની જે પ્રેક્ટિસ છે તે અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે અને તે જ સમયે આવા પોસ્ટરો છે તે મહિલાઓ ઉપર જે ચિંતાનો માહોલ ઊભો કરી રહ્યા છે. જો કે વિવાદ થતા જ આ પોસ્ટરોને હટાવી દેવાયા છે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે આમાં લખાયેલું હતું સહ ટ્રાફિક પોલીસ, તો શું પોલીસે આવા પોસ્ટરો લગાડ્યા છે? જો કે Navajivan News આની પુષ્ટિ કરતું નથી કે આ સહ ટ્રાફિક પોલીસ દ્વારા પોસ્ટરો લગાવાયા છે, પણ આ પોસ્ટરોને લઈને જ નવજીવન ન્યૂઝે જે ટ્રાફિક ડીસીપી neeta desai છે તેમની સાથે પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો. ટેલિફોનિક સંપર્ક તેમની સાથે થઈ શક્યો નથી કોઈ ટેકનિકલ કારણોસર, પણ Navajivan News હજી આની પુષ્ટિ કરતું નથી કે આ ટ્રાફિક પોલીસ દ્વારા જ લગાડવામાં આવ્યા છે. તો બીજી તરફ જે aam aadmi partyના નેતા છે karan barot, તેમણે પણ સવાલો ઊભા કર્યા છે અને તેમણે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ સવાલો પૂછ્યા છે કે શું બહેન દીકરીઓ ગુજરાતમાં સલામત નથી? ત્યારે શું કહી રહ્યા છે karan barot, તેમને પણ સાંભળી લો.
જય જય ગરવી ગુજરાત. છેલ્લા 3 વર્ષમાં ગુજરાતની અંદર 6,500થી પણ વધારે બળાત્કારના કેસ થયા છે, 36થી પણ વધારે ગેંગ રેપની ઘટનાઓ બની છે. રોજ ગુજરાતમાં 5થી વધારે બળાત્કાર થાય છે. ત્યારે આજે મારે વાત એ કરવી છે કે આજે ગુજરાતમાં અહીંયા સોલા વિસ્તારમાં એક બોર્ડ લાગેલું છે, જેમાં લખ્યું છે કે રાતની પાર્ટીઓમાં જવું નહીં, રેપ કાં તો ગેંગ રેપ થઈ શકે છે. ત્યારે આજે મારે વાત એ કરવી છે કે આપણે ગુજરાતમાં વાત કરીએ છીએ, મુખ્યમંત્રી વાત કરતા હોય છે મહિલા સશક્તિકરણની, મહિલા સુરક્ષાની, પરંતુ ગુજરાતમાં સોલામાં આવા બોર્ડ લાગ્યા છે. ત્યારે આજે અમે ગુજરાતના મુખ્યમંત્રીને તથા ગૃહમંત્રીને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે શું ગુજરાતની બહેન દીકરીઓએ રાત્રે બહાર નહીં નીકળવાનું?
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા karan barot. તમે તેમને પણ સાંભળ્યા કે તેમણે પણ આ પોસ્ટરોને લઈને સવાલો કર્યા છે અને સવાલો સીધા મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને પણ કર્યા છે. પણ સવાલો અહીં એ થઈ રહ્યા છે કે આ પોસ્ટરો લાગ્યા તે અનેક લોકોના સામે આવ્યા, લોકોની આંખે પડ્યા, તો શું આ પોસ્ટરો પોલીસોની આંખે નહીં પડ્યા હોય? પોલીસોની આંખે પડ્યા હશે તો પોલીસે કેમ આના વિશે કોઈ પ્રતિક્રિયા આપી નથી? ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? આવા જ નવા સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.